સુરતમાં સિંગણપોર કોઝવે રોડ પર સિલ્વર સ્ટોન આર્કેડમાં શાહ ઇન્વેસ્ટમેન્ટ નામે શેર ટ્રેડિંગનો ઓફિસ ખોલી કરોડો રૂપિયાનું ફુલેકું ફેરવનાર શાહ દંપતીના કારસ્તાનો ખેલ ખુલી જવા પામ્યો છે. કતારગામ સાથે સાથે પાલમાં પણ તેની ઓફિસ છે. ગુજરાતી કલાકાર જાનકી બોડીવાલા, મિત્રા ગઢવી, પૂજા જોશીના નામે વિડીયો બનાવી પબ્લિસિટી કરી અનેક રોકાણકારોને રાતા પાણીએ નવડાવ્યા છે. સુરતમાં લોકો અવનવી તરકીબો સાથે ઠગાઈ આચરતા હોવાનું સામે આવી ચૂક્યું છે. ત્યાં સુરતના નાના વરાછા વંદના સોસાયટીમાં રહેતા હરેશ રામજી ડુંગરાણીએ સોશિયલ મીડિયા પર જાહેરાત જોઈ સિંગણપોર કોઝવે રોડ પર સિલ્વર સ્ટોન આર્કેડમાં શાહ ઇન્વેસ્ટમેન્ટની ઓફિસમાં પહોંચ્યા હતા. અહીં તેમને રોકાણ પર સો દિવસમાં બારથી પંદર ટકાના વળતરની લાલચ આપવામાં આવી હતી. બધું મળીને આ યુવકે અગિયાર લાખ રૂપિયા રોક્યા હતા, જેમાંથી માત્ર એક લાખ ચુમ્મોતેર હજાર રૂપિયા જ આપી ઠેંગો બતાવી દેવામાં આવ્યો હતો. આ પેઢીના મેનેજિંગ ડિરેક્ટર કતારગામ ખાતેના લક્ષ્મી રેસિડેન્સીમાં રહેતા પૂજા હાર્દિક શાહ અને ફાઉન્ડર હાર્દિક અશોક શાહ નાણાં ચૂકવતા ન હતા. આ પાંચને ત્રીસ પોઈન્ટ પંચાણું લાખ રૂપિયાનો ચૂનો લગાવનાર દંપતી વિરુદ્ધ ચોક બજાર પોલીસે ગુનો નોંધ્યો હતો. શાહ દંપતી સામે બે દિવસમાં સીઆઈડી ક્રાઇમમાં બીજો પણ ગુનો દાખલ થયો છે. આ યુગલે સોશિયલ મીડિયાના પ્લેટફોર્મ પર જુદા જુદા સોશિયલ ઇન્ફ્લુએન્સર અને ગુજરાતી ફિલ્મ સ્ટાર જાનકી બોડીવાલા, મિત્રા ગઢવી વગેરેના વિડીયો બનાવી તે વિડીયોથી શાહ ઇન્વેસ્ટમેન્ટના રોકાણની સ્કીમની જાહેરાતો કરી હતી. ટૂંક સમયમાં જ વધુ રૂપિયાના નફાની લાલચમાં આવી અનેક રોકાણકારોએ કંપનીમાં રોકાણ કર્યું હતું. આ તો ભાવનગર મહુવાના જય અંબે નગરમાં રહેતા પાર્થ રતિલાલ પંડ્યાએ પણ અઠ્ઠાવન લાખ અને ભાવનગર મહુવાના સ્વામિનારાયણ ધામ ખાતે રહેતા અશ્વિન રાણાભાઈએ પંચોતેર લાખ ગુમાવ્યા છે. આ શાહ દંપતી સામે એક પોઈન્ટ તેત્રીસ કરોડના ચીટિંગનો ગુનો નોંધી સીઆઈડી તપાસ આદરી છે. હાલ તો આ દંપતી ચોક બજાર પોલીસ સ્ટેશનની છેતરપિંડીના ગુનામાં જેલમાં બંધ છે. વધુમાં ચોક બજાર પોલીસના જણાવ્યા મુજબ શાહ દંપતી સામે અત્યાર સુધીમાં ચોક બજારમાં ચાર ભોગ બનનારા દ્વારા ફરિયાદ નોંધાવાઈ છે, જ્યારે અન્ય બે ભોગ બનનાર દ્વારા સીઆઈડી ક્રાઇમમાં ફરિયાદ નોંધાવાઈ છે. આ દંપતીએ શેર બજારમાં ઇન્વેસ્ટમેન્ટના નામે ઘણા લોકો સાથે ઠગાઈ કરી છે, જેને લઈને સુરતમાં વધુ એક ફરિયાદ પણ નોંધાય તેવી શક્યતાઓ જોવાઈ રહી છે. હાલ તો આ દંપતી જેલમાં બંધ છે અને આગામી દિવસોમાં સીઆઈડી crime દ્વારા તેનો કબજો લઈને વધુ કાર્યવાહી પણ હાથ ધરાઈ છે. ત્યારે શાહ ઇન્વેસ્ટમેન્ટ કતારગામ તેમજ પાલ ખાતે પણ આવેલું છે.